ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? જો આજે તો આપણે હાલીને જાવી છીએ તરઘરા સિકોતર માના મંદિરે દર્શન કરવા.
દર્શન કરવા.
આના જો આપણે બેન હારે છે અને આ બાજુ જો અમારે ભાણો ને મચ્યું રાયડું ડાકે ઓલા વાળ ખેંચે છે.
હા, દર્શન દર્શન.
જો શિવમ આઈ છોકરા,
જીવો જીવો જીવો.
અને કેમ થાય તેડીને?
કાંઈ નહીં.
મજા આવે.
હવે
અમારે અનન હારે હતો ને એટલે એને લઈ લીધો ને ઘરે મૂકી દે. તો આપણે પાસે છે એટલે બહુ વાર ન લાગે, હટ હાલીને પહોંચી જાય. હા, અને જો અહીંયા કંઈક બીજું છે ને બને છે, મંદિરની આ જગ્યા બને છે. અને આપણે પાળિયાદ રોડ છે, પાળિયાદ પર જવાનું છે. અને અમારા ઘોડા ગાડી હાલી જાય છે. હાલો તે બધાને મંદિરે જઈને પછી પાછા દર્શન કરાવશું. તાલી બધા વિડીયોમાં બન્યા રહીજો. જો આપણે 2-2.5 કિલોમીટર હાલી ગયા અને પછી આવી ગઈ છે નિશાળ. અને જો રોડ ઉપર નિશાળ છે, જેને ભણવા બાળકને બેહારવા નજીક વાળાને બેહારી દેજો. અને અહીંયા બસની પણ સુવિધા છે. જો આપણે ફાઇનલી આપણે તરઘરા સિકોતર માના મંદિરે પહોંચી ગયા ને જો આપણે થોડુંક સેટા છીએ દૂરથી જો આવો કંઈક નજારો દેખાય છે મંદિરનો. અને આપણે હવે નજીક જઈને બતાવી બધાને સિકોતર માના દર્શન કરાવી, તો તમે બધા સિકોતર માના દર્શન કરી લેજો. આ બાજુ તો તળાવ છે. જો ડાયરો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા ને જો મંદિરનું ચણવાનું કામ ચાલુ છે. મંદિરનું આટલું કંઈક ચણાય છે અને આટલું બાકી છે. જો આવી રીતનું છે. આપણે અંદર હમણાં પછી આપણે સિકોતર માના દર્શન કરાવી બધાને. અને જો આપણે બાજુમાં નિશાળ છે, સરકારી પ્રાથમિક શાળા. જો બાળકો બોલે છે, બંધ થઈ ગયા, આપણે ચાલુ કર્યું ને તા.
અગરબત્તી માન કઈ હશે કે દુકાને લેવા મોકલું હશે ને?
જો આપણે સિકોતર માન મંદિરે દર્શન કરી આવ્યા ને તમને બધાને દર્શન કરાયા, તમે બધાએ દર્શન કરી લીધા ને અમે કરી લીધા. પછી માણસો બહુ હતા ને એટલે પછી આપણે બીજો જાજો વિડીયો નતો બનાવ્યો. હવે જો ઘરે પાછા પહોંચી ગયા અને આપણા બાળકો જો નિશાળેથી આવી આવીને લેસન કરવા માંડી ગયા એના હાથે. હા, લેસન કરવું પડે ને બીજા દી પરેશમાન મિલે નિશાળેથી કા મળે જ તે ને, લેસન ન કરો તો મળે જ તે ને. આપણે છે ને એવો હરખો થોડો થોડો વિડીયો બનાવ્યો છે, કેવો લાગ્યો એ બધા કમેન્ટ કરજો. પેલો વેલો આપણે આખો વિડીયો બનાવ્યો નતો, પેલો વેલો આપણે બહાર જઈને છે ને વિડીયો બનાવ્યો છે. આપણે એકલા જ ગયા હતા, કાકાને કોઈ નતા, એટલે વિડીયો આપણે બનાવી. કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરજો બધાય. અને હાલો તાલીકી બધા વિડીયોમાં બનાવી રહીજો. અને આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે પાછા. કાસવાનું બેન, તમે નિશાળે આવી ગયા? કોણ લેવા જાય તું? એકલા બી અહીંયા ઠે? અમારા શિવભાઈ આવ્યા હતા દર્શન કરવા, પણ ક્યાંય હેઠા જ નતા બે હતા. જો હામું જો તો શિવમ, હો પડી ગયું છે.
પેન્સિલ પડી ગઈ છે.
આઈ છોકરા શિવમ, આમ આમ હાલો હાલો હાલો, રવા દે રવા દે એને.
ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આપણે એને પાછા આવી ગયા વિડીયોમાં. આ તો ભાઈ વીડિયો બનાવ્યો તો હવે કેવો બનાવ્યો આપણે જોયો નથી.
હા, તો આપણે ચાલુ કર્યો તો આ
કેવો બનાવ્યો હતો,
આવડો એવો બનાવ્યો,
કેવો આવડે એવો બનાવ્યો હતો.
આમ કઈ ખારું સીન લાગ્યો એ લીધો, સારું લાગ્યો સીન લીધો એવું થયું.
<laughs>
અને આવી ગયા પાછા નીંદવા. જો આપણે
આપણે હે ને આવી ગયા નાસ્તો. ભાઈ વીડિયો બનાવ્યો હોય ગમે એવો બનાવ્યો, આપણે કાંઈ જોયો નથી મિત્રો. એડિટ કરીએ તારે ખબર પડશે.
જોઈ લીજો, બધા કમેન્ટ કરજો કેવો વિડીયો બનાવ્યો છે.
<laughs> તો કમેન્ટ કરજો મિત્રો કેવો વિડીયો બનાવ્યો.
હા,
ચાલો આપણે હે ને નાસ્તો કરી લઈ અને પછી પાછું ચાલુ કરી દઈએ. શાકભાજી નીંદવા બસ ચાર સાર રહ્યા છે, નીંદાય એટલે પૂરું, પછી જવાનું ઉપલા ભાગમાં.
કરવા ગયા ને ઉતારવાનો હતો આનંદભાઈ ફોન લઈને ભાઈ
<laughs> હવે કેમ દાંત કાઢવા માંડી ગયા?
લીંદી નથી રહ્યા કે ફરી જ
હા,
હજી કે ઉલા ભાગમાં લીધા છે.
ઓલા ચાર ત્રણ ચાર સા બાકી નથી લીંદવાના.
એમાં તો દાંત નહીં.
ઈ ત્યાં બાપુ આસપાસ કહેતા હતા એમાં ખડ છે કે.
<laughs> એ તો ફરીને લીંદો તોય વાહે ફરીને પાછું દેખાય, ખૂટે જ નહીં ખડ.
આપણે લીંદતા હોય તો ઝીણું હોય ને એ મોટું થઈ જાય ને દેખાય ને કંઈક આપણે આમ આડું પડ્યું હોય ને આપણને કંઈક પડી ગયું છે, એ સોયટું હોય ને એ મોટું થઈ જાય.
<laughs> મોટું થઈ જાય.
સાંજના 7:30 થઈ ગયા છે. પૂરું તું એમ કેમ હાલે હે? પાડતી નહીં. તમે એને મિત્રો અહીંયા ઓલી આપણે ભીંડાનો સા હતો ને, જો અહીંયા નીંદતા હતા, નીંદી નાખ્યું, માન માન પૂરો કર્યો. બહુ કઠાણ હતું, પાણા જેવું. ને બાકી વાદળ છે જો મિત્રો, કાળું ડીબા જામ્યું ઉપર. વરસાદ ન આવે સારું હમણાં 2-3 દિવસ. તો આપણે હે ને બધો પાક મસ્ત મજાનો થઈ જાય, લીલો સમ. શિવ થાય શિવા શિવા હે પાંદડા વીણતું આવે.
પાંદડા નહીં, સમસી રહી ને એનો જો જો એના હાથમાં આવ્યું ને એ તો આવ્યા લઈને.
શિવો શિવો. મિત્રો છે ને સાંટા ચાલુ થઈ ગયા છે વાદળમાંથી ને પૂરું જાય. પૂરું ટાટા પછા પૂરું ટાટા.
આમ આમ કાકા બાય બાય કરી દે. કલ આએંગે ફિર સે વાપસ.
ચાલો મિત્રો, આપણે હે ને સવારમાં ઓલી ગંજી હે ને ઉગાડી કરી નાખી હતી, ઢાંકી દેવી. વરસાદ હે ને આવે નહીં પેલા જાજુ, લગભગ જાજુ આવશે જ નહીં, પછી ડાયરાનું કઈ નક્કી ના કહેવાય, ચાલુ થઈ જાય તો અને ફટાફટ ઢાંકી દેવી. મિત્રો રાતના 8:30 થઈ ગયા છે અને મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગઈ ફ્રેશ. ને વરસાદ થઈ મિત્રો, વાદળ થયું હતું પણ ખાલી છાંટા જાય ને પછી થઈ ગયું હતું બંધ, આપણે કામ થઈ ગયું. બાકી હાલો હવે હે ને ડાયરો કલ્પે અહીં ખાટલે તો નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને હવે શાક ને રોટલા ને એવું તૈયારી થાય છે મિત્રો, બનવાની વાળુની તૈયારી થાય છે. તો હાલો હવે ને ડાયરો આજનો નાનકડો એવો બ્લોગ છે ને 7 કે 8 મિનિટનો લગભગ વિડીયો થાય, એટલે નાનો એવો વ્લોગ જ આપણે શૂટ કર્યો છે, જાજો કાંઈ શૂટ કર્યો નથી. ભાઈએ લગભગ 4-5 મિનિટનો કર્યો હતો, બાકી 4-5 મિનિટનો આપણે કર્યો એટલે 7-8 જેવો થઈ ગયો એ વિડીયો. તો હાલો ડાયરો હવે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો. તો હાલો ડાયરો બધાય ડાયરાને રામે રામ.